કે લેડીઝ છે ને ઘરને તારી શકે, રાજામાંથી રંક પણ બનાવી દે. લેડીઝ ધારે તે કરી શકે. ભગવાન બધાને આવા દીકરા દે.
બાળ મિત્રોને હું લઈ જાઉં છું.
હાલો ખોલી દો, કેટલી વારમાં મોટી ખુલે મિત્રો. ગુડ મોર્નિંગ સીતારામ, સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં તો આપણે પણ બધા મજામાં છે. તો ભગવાન સૌની મનોકામના પૂરી કરે એ પ્રાર્થના સાથે આપણે નવા બ્લોગની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે વાગી ગયા છે 7 અને આપણે નાહી ધોઈને દિયાબત્તી કરીને તૈયાર થઈ ગયા છે અને ધાર્મિકભાઈને નાસ્તો કરીને સ્કૂલે મોકલી દીધા છે. ભાખરીને એવું બધું બનાવી નાખ્યું છે, ચાય બની ગઈ છે. આમાં ધાર્મિકભાઈ નાસ્તો કરી લીધો, મારો નાસ્તો બાકી છે, કેમ કે હું દિયાબત્તી કરીને પછી નાસ્તો કરું. તો આમ તો મારે દિયાબત્તી થઈ ગયા હોય પણ ખાલી ગીતાજીના પાઠ કરવાના બાકી હોય. તો અહીંયા જો આપણે ગીતાજીના પાઠ કરવાની તૈયારી કરી નાખી છે અને હમણાં હું લાઈવ કરું છું ગીતાજી, એટલે પહેલાં ધમુનું બધું કામ પતાવીને પછી બધું કામ કરીને પછી ગીતાજીનો પાઠ કરું. મતલબ આપણે કચરા વાળવા પડે જરાક, કેમ કે રસોડું હોય એટલે આપણે અહીં જ્યાં બેસવું હોય ત્યાં ચોખ્ખાઈ કરીને જ બેસવાનું હોય. જો ઉમરા પૂજન પણ કરી નાખ્યું છે, જો ઉમરા પૂજન કરી નાખ્યું, રસોડું વાળીને પોતું બોતું મારીને ઉમરા પૂજન કરીને પછી હું ગીતાજી વાંચવા બેસું. તો ડેઈલીનો આપણો રૂટ છે ને 7 વાગે હું ડેઈલી ગીતાજી વાંચવા બેસું છું અને પછી ગીતાજી વાંચીને નાસ્તો કરવા બેહું ને કપડાં હું જાગીને તરત જ ધોવા નાખી દઉં છું. કપડાં હોતા ધોવા જવા આવ્યા છે. જો કપડાં ખાલી હવે 25 મિનિટના જ બાકી છે. તો હું ગીતાજી કરીને નાસ્તો કરીને નવરી થઈશ ને તો કપડાં ધોવાઈ જશે, એટલે નાસ્તો કરીને સીધા કપડાં ઉકવી દઈશ અને પછી ઝાપટ ઝુપટ ને કચરા પોતાની બધું થાય. તો ચાલો આપણે ગીતાજીનો લાઈવ કરવાનો ટાઈમ થઈ ગયો, તો ચાલો હવે આપણે ગીતાજીનો પાઠ કરી લઈએ અને પછી બધું કામની શરૂઆત કરીએ. અને તમને હું ગીતાજીના પાઠ વાંચું છું કેવું લાગે છે મને કોમેન્ટ કરીને જણાવજો. અને તમને પણ જો ગીતાજી વાંચવામાં ઓલા સાંભળવામાં ઇન્ટરેસ્ટ હોય તો મારા લાઈવમાં જોડાઈ જાજો. ડેઈલી સવારે 7 વાગે આપણે લાઈવ થાય છે અને આપણે 10થી 15 મિનિટ જ લાઈવ કરીએ છીએ, કેમ કે સવારમાં ખબર હોય કે સવારમાં કોઈ પાસે ટાઈમ ન હોય તો આપણે 15 મિનિટ આપણે ભગવાન માટે કાઢીએ છીએ. તો 15 મિનિટનો ટાઈમ જે લોકો પાસે હોય તે ગીતાજીના પાઠ સાંભળવા જોડાઈ જાજો. તો ચાલો આપણે ગીતાજીના પાઠની શરૂઆત કરીએ. આ બધી કરી નાસ્તા પાણી કરી લીધા, કચરાને વાળ નાખ્યો, ખાલી પોતા અને પોતા બાકી છે અને સંડાસ બાથરૂમને ધોવાનું કપડાં ઉકવાના બાકી છે. અને હું અત્યારે બનાવું છું રસોઈ. અને અત્યારે જો 7:45 થઈ ગયા છે, 8માં 10 મિનિટની વાર છે. અને મેં કીધું હારો શાક મૂકી દઉં ને તો પોતા મારા છે ને તો શાક ચડી જાય, પછી ખાલી રોટલી કરવાની છે. 9 વાગે મારે જવાનું છે, તો 9 વાગ્યા પહેલાં બધું કમ્પ્લીટ કરવાનું છે. તો પહેલાં તો હું રસોઈ જ બનાવીશ, કેમ કે કામ એકાદું બાકી રહી જાય તો ચાલે, તો હું આવીને કરી શકું, પણ રસોઈ બાકી રહી ગઈ છોકરાને પછી ભૂખું રહેવું પડે અને મારા આવવાને વાટે રહેવું પડે. મારું નક્કી ન હોય હું ક્યારે આવું, કેમ કે આપણે કામ પર ગયા હોય નક્કી ન હોય. અને લગભગ મારે 2 વાગે આવવાનું થાય, 3 વાગે આવવાનું થાય, ટાઈમ મારો એવો છે, સવારમાં જવાનું પછી 2-3 વાગે આવવાનું, ક્યારેક 12 વાગે આવી જાય, 11 વાગે આમ ફિક્સ નહીં, પણ ક્યારેક લોડિંગ હોય કામનું તો બધા ટાઈમે રહેવું પડે. તો આપણે જો તેલ મૂકી દીધું છે ગરમ, બટેટા પણ સુધાર નાખ્યા છે. આજે બનાવવાનું છે મારે બટેટાનું શાક ને રોટલી. તો રોટલીનો લોટ બાંધવાનું બાકી છે. મેં પેલા ઓમને એને ભાખરી બનાવી નાખું ને, મેં 8:30 8:45 થાય ને તો ભાખરી બનાવી નાખીશ ને પછી રોટલી બનાવી નાખીશ. અને 9 વાગે નવરી થઈ જાય ને મેં છે ને ના દિયાબત્તી કરીને કપડાં હું બદલાઈ નાખું, કેમ કે દિયાબત્તી કરીને પાછો નાઇટ ડ્રેસ કરી લઉં, કેમ કે કામ કરતી હોય ને મને પાછા ઉતાવળ હોય ને એટલે જલ્દી કામ કરીએ ને એટલે એક પોરે ખાધા વગરનું કામ કરીએ ને એટલે છે ને પરસેવો બહુ વળે.
તો ફટાફટ કામ કરવાની મજા આવે નાઇટ ડ્રેસ પહેર્યો હોય ને તો. નાઇટ ડ્રેસ પહેરીને જ કામ કરું અને પછી પાછા કપડાં બદલાવી દઈશ. તો ચાલો આપણે ફટાફટ રસોઈ બનાવી નાખી. તેલ મૂકી દીધું છે, રાઈ નાખી દીધી છે, હમણાં જીરું નાખીને વઘાર કરી નાખશું બટેટાના શાકનો. હું એકદમ સિમ્પલ જ વઘાર કરું છું. તો ચાલો ફટાફટ કામ પતાવી દઈએ આપણે. અને અમને મેહુલ સૂતા છે રોજની જેમ, ધાર્મિક ભાઈ સ્કૂલે વયા. શાકનો વઘાર કરી નાખ્યો, શાક મૂકી દીધું છે, ધીમા ગેસે, અને કપડાં સૂકવી દીધા છે. ઓમભાઈની પથારી પાડી લીધી, ઓમને બેડ ઉપર સુવડાવી દીધો છે ને બધે કચરા વાળ નાખ્યા. હવે એક કચરા બાકી છે, તો ચાલો ફટાફટ કચરા પોતા કરી નાખીએ, ઝાપટ ઝુપટ કરી નાખીએ, કેમ કે ઝાપટ ઝુપટ અહીંની બાકી છે, અંદર બધું થઈ ગઈ છે. પરસેવો વળી ગયો, એક ધારું કામ કરીને પરસેવે રેબ જે થઈ જાય. તો આપણું ઝાપટ ઝુપટ કચરા પોતા બધું થઈ ગયું. હવે એક રૂમમાં પોતા બાકી રહી ગયા છે ને અહીંયા બાકી છે, અહીંયા પોતા મારવાના બાકી છે, અહીંયા મારા ઓમભાઈ મારી દેશે. અને રૂમ આપણો ચાલો બતાવી દો, કમ્પ્લીટ થઈ ગયો છે. જો મસ્ત મજાનો રૂમ આપણો થઈ ગયો, એકદમ કચરા પોતા બધું જ કરી નાખ્યું. અને હવે છે ને આ રૂમ એક બાકી છે, જો અહીં ડોલ મૂકી છે તો ત્યાં હું પોતા મારું છું, પણ મેં પહેલાં જોઈ લઈ કેટલા વાગ્યા એ મને નથી ખબર. ચાલો તમને પણ બતાવી દઈ. તો અત્યારે 8:30 થઈ ગયા છે. તો ચાલો પાછળની રૂમમાં ખાલી પોતું બાકી છે ને ત્યાં પોતું મારીને પછી આપણે ફટાફટ રસોઈ બનાવી નાખીએ. રસોઈ બનાવીને નાહી ધોઈને આપણે રેડી થઈ જાય 9 વાગે. ત્યાં 9 વાગે મારે નીકળવાનું છે, કેમ કે 9:30થી 9:30નો ટાઈમ આપ્યો છે, એટલે 9:30 પહોંચું તો ચાલે, પણ 9 વાગે મારે ફરજિયાત અહીંથી નીકળવું પડે, ત્યારે હું 9:30 પહોંચીશ. તો હવે એક રૂમમાં પોતું મારતા કંઈ વાર નહીં લાગે. અને રસોડામાં તો ઓલરેડી આપણે સવારમાં દિયાબત્તી કરીએ ત્યારે મારી જ દીધું હોય મેં, પછી આપણે પૂજા કરવા બેસીએ. તો અહીંયા હમણાં ઓમભાઈ મારી દે પોતું, કેમ કે અહીં છોકરાને છે ને ઊભું પોતું આપી દો ને તો એ પોતું મારી દે. તો ચાલો ફટાફટ આપણે રૂમમાં પોતું મારી દઈએ ને પછી ફટાફટ રસોઈ કરી નાખીએ. શાક પણ આપણું બની ગયું છે અને રોટલીનો લોટ પણ બંધાઈ ગયેલો છે જો. અને મેહુલનો ઓમનો ભાખરીનો લોટે પડ્યો છે, તો હમણાં બે માટે ભાખરી બનાવી દઈશ ને ફટાફટ રોટલી બનાવી નાખીશ. પછી આપણે 9 વાગે નવરા થઈ જાય, ફીટ 8:30 થઈ ગયા છે. તો ચાલો ફટાફટ આપણે કામ પતાવી દઈએ. અને કપડાં એ સુકવાઈ ગયા છે જો. અહીંયા જો વાળો ધોઈ નાખ્યો સરસ મજાનો. અને હવે છે ને આપણે રોટલી કરવાની બાકી છે, શાક તો થઈ જ ગયું છે. તો જો બે ગેસ શરૂ કરી દીધા છે, અહીંયા ભાખરી બનાવીશ ને ઓલી રોટલી બનાવીશ ને ભાખરીનો રોટલીનો લોટ બનીને તૈયાર છે.
તો ચાલો ફટાફટ રોટલી ભાખરી બે ગેસે એકારે કામ કરવાનું છે, ત્યારે માંડ 9 વાગે નવરી થઈશ. અને કંઈ પણ કરવું હોય તો ફટાફટ કામ કરવું હોય તો થોડુંક એકારે બે કામ કરીએ ત્યારે જ મેળ આવે, નકર મેળ ન આવે. અમારા ઓમભાઈ જો મસ્ત બહુ બ્લેન્કેટ ઓઢીને સૂતા છે અને પથારી મેં છે ને ઉપર મૂકી દીધી છે, કેમ કે બધે પોતું મારવું હતું ને તો પથારી તમારા ઓમભાઈ ઉપાડ લેશે. તો ચાલો ફાઇનલી આપણે 9 વાગે તે નવરા થઈ ગયા. જો 9 વાગી ગયા છે, 9માં હજી 5 બાકી છે અને આપણે રોટલીને બધું થઈ ગયું છે. જો અહીંયા રોટલી બને છે, હજી રોટલી એક બાકી રહે, જો બાકી રોટલી થઈ ગઈ છે. અહીંયા રોટલીને થપ્પો મારી દીધો, ભાખરી પણ થઈ ગઈ, મેહુલને નાસ્તો પણ આપી દીધો. મેહુલ જાગી ગયા છે, મેં મેહુલને નાસ્તો આપી દીધો. ઓમભાઈ હજી સુતા છે, ઓમભાઈ જાગી નાસ્તો કરી લેશે, એની ભાખરી બનાવી નાખી છે. તો આપણે કમ્પ્લીટ કામ થઈ ગયું, વાસણ ઉટકવાના બાકી રહી જશે. જો વાસણ ખાલી એટલા છે, બીજા બધા ઉટકી નાખ્યા. હવે ખાલી આજે રસોઈ બને ને એ વાસણ ખાલી બાકી છે, બાકી તો બધા વાસણ ઉટકાઈ ગયા છે. તો ચાલો આપણે રોટલી થઈ ગઈ છે, તો હવે આપણે રેડી થઈ જાય. 9:05 થઈને આપણે અહીંથી નીકળી જશે અને ટોટલી કામ થઈ ગયું છે, કોઈ પણ બાકી નથી, ખાલી વાસણ સિવાય. વાસણ ને બહારની લોબીમાં પોતું બે જ વસ્તુ બાકી રહી ગઈ છે, બધું બધું કામ કરી નાખ્યું. સવારનું બપોરનું બે કામ 9 વાગે પતાવી દીધા. તો જો આપણે સવારનું બધું જ કામ કરી નાખ્યું છે, જો પ્લેટફોર્મને બધું સાફ કરી નાખ્યું, વાસણ એક બાકી રહ્યા છે અને મેહુલ પણ જાગી ગયા અને એને જમવા બેસાડી દીધા છે, સોરી નાસ્તો કરવા. અને 9:10 થવા આવી છે. હું ફરી નાવા ગઈ એટલે થોડુંક મોડું થઈ ગયું, નતર 9:05 થઈ જાત. તો ચાલો હવે આપણે નીકળીએ ફટાફટ, 9:30 થાય ને તો પહોંચી જવાનું છે. પેલો બેલો લઈને નીકળી ગયા છે અને અમારા ઓમભાઈ હજી સૂતા છે. અને અહીંયા ખાલી પોતા મારવાના બાકી રહી ગયા, ઝાપટ ઝુપટ તો બધું થઈ ગયું, કચરો વળાઈ ગયો, ખાલી પોતા બાકી રહી ગયા. તો ચાલો મળશું લગભગ 3-4 વાગે, પછી નક્કી નહીં ક્યારે મળીએ. ચાલો ફાઇનલી આપણે પહોંચી ગયા છે ઘરે અને અત્યારે 1 વાગી ગયો છે અને મારા ધાર્મિક ભાઈ શું કરે છે ચાલો જોઈએ. અમારા તો ઓમભાઈ બેઠા છે ને ધાર્મિક ભાઈ તો સૂઈ ગયા છે. હા, તો ઓમભાઈ જમી કરીને સૂઈ ગયા, એને મોડું થઈ ગયું ને મારા આવવામાં 1 વાગી ગયા એટલે. અમારા ઓમભાઈ જો મને પગે માલિશ કરી દે છે કે મમ્મી લાય તને એ કે થાકી ગઈ તો એ કે હું પગનું માલિશ કરી દઉં એ કે, અને પછી કોલેજ જાઓ તમે સારું. અને ધાર્મિકભાઈ સૂતા છે અને અમારા ઓમભાઈ ધાર્મિકભાઈ જો સોરી ધાર્મિકભાઈ વાસણ ઉટકી નાખ્યા છે. એ આવ્યો હતો ને તો એ કે વાસણ ઉટકવાના બાકી રહી ગયા હતા, આજે હું ભૂલી ગઈ, એટલે સોરી ભૂલી ગઈ, મારું મોડું થઈ ગયું હતું તો હું વહી ગઈ. તો સવારના બપોરના બે વાસણ ભેગા થયા હોય એ બે ભાઈએ જમીને વાસણ ઉટકી નાખ્યા અને ઊંધા વાળી દીધા છે. તો આપણે જમવાનું બાકી છે, ખાલી ચાની કેટલી ને એવું ચા વધી છે ને તો ચા જો એ છોકરાને કંઈ ખબર ન હોય કે રીતે, તો ભાખરીને એવું છે તો આ ખાલી કુકરને કેટલી બે બાકી રહી ગયું છૂટકવાનું. એ છોકરાને ખબર ન હોય કે નાખી દેવું છે કે રાખવું છે એવું, તો એ રહેવા દીધું છે, તો એ બાકી છે. બાકી બધા જ વાસણ અમારા ધાર્મિક ભાઈનો ઉટકીને રાખી દીધા છે કમ્પ્લીટ કરીને. તો ચાલો ઘડીક વાર જમીન પછી સૂઈ જઈએ, કેમ કે સવારની 5:30 વાગ્યાની જાગી છું અને સવારે 5:30 જાગું ને ત્યારે બધું ઘરનું કામ કમ્પ્લીટ થઈ રહે, નકર ન થાય, એ કામે પોગું જ નહીં. અને આપણે બાઈઓને શું છે, ઘરનું કામ કરીએ કે બહારનું કામ કરીએ, ઘરનું કામ તો પહેલાં આપણે બહારનું કામ કરવા જઈએ, મતલબ કંઈ જોબ કરીએ તો આપણે ઘરનું કામ તો ફરજિયાત કરવું તે જરૂરી છે. જેન્ટ્સ લોકોને કેવું સારું કે બહારની નોકરી કરે એટલે ઘરનું કાંઈ નહીં કરવાનું, એનું કામ આપણે કરીને આપવાનું. રૂમાલ ક્યાં છે, મોજા ક્યાં છે, કપડાં ક્યાં છે, બધું આપણે આપીએ ત્યારે એ નોકરીએ જાય, અને આપણે નોકરીએ જઈએ તો આપણે બધું ઘરનું કામ કરીને જવાનું. આટલો ફેર છે જેન્ટ્સ અને લેડીઝમાં. તો બધા ઘણા લોકો એમ કહેતા હોય કે બાયું મહેંગા જેવી છે ને આમ છે ને તેમ છે, ઘણા લોકોને મેં સાંભળ્યું છે. તો એ લોકોને ખાસ કહેવાનું કે બાયું છે ને ઘરનું બહારનું કામ કરે ને તો ઘરનું કામ સાથે કરતી જાય છે. મને ઘણી વાર આ તો આપણે જોબ પર લાગ્યા એટલે ખ્યાલ આવે કે રિયલમાં બાયું પાસે છે ને બહુ બધી તાકાત ને શક્તિ હોય છે.
દેવી શક્તિ કહેવાય. તો ખરેખર ભગવાને છે ને લેડીઝને બહુ શક્તિ આપેલી છે કે ઘરનું ને બહારનું બધું કામ કરીને કમ્પ્લીટ કરી શકે છે. અને જેન્ટ્સ જ્યારે ખાલી બહારના જ કામ કરે છે, ઘરનું કામ નથી કરતા. બહારથી કામેથી આવે ને તો કે થાકી ગયા ને આમ થાય ને તેમ થાય ને કરે, પછી થાળી જમવા નાગી ન મૂકે, પછી છોકરા હોય કે જેન્ટ્સ હોય કોઈ પણની વાત છે. અને લેડીઝને ટોટલી કામ કરીને જવું પડે. અને કહેવત છે ને કે લેડીઝ છે ને ઘરને તારી શકે અને ડૂબાડી શકે. લેડીઝમાં એટલી તાકાત છે મહિલાઓમાં કે જો મહિલા ધારે ને, લેડીઝ ધારે ને તો તમારને રાજા પણ બનાવી દે ને જો ધારે ને તો તમને રાજામાંથી રંક પણ બનાવી દે. એટલી તાકાત હોય છે લેડીઝમાં કે રાજાને રંક ને રંકને રાજા બનાવી દે. ખરેખર સાચી વાત છે, લેડીઝ ધારે તે કરી શકે. તો ચાલો જમી લઈએ, બહુ બધી વાતો થઈ ગઈ અને કપડાં આપણા સુકાઈ ગયા સરસ મજાના. આજ તો જો તડકો નીકળ્યો છે, જો સરસ અત્યારે સારો તડકો નીકળ્યો. સવાર થોડુંક છાંટા જેવું નીકળ્યું, હું અહીંથી નીકળીને ત્યાં થોડોક વરસાદ આવતો તો કોક કોક છાંટા આવતા, તો હું તો પાછી આવી રેનકોટ લેવા, પણ કાંઈ વરસાદ આવ્યો નહીં, પણ થોડાક વાદળાને એવું હતું. પણ અત્યારે તડકો એકદમ સરસ નીકળી ગયો, જો કેવો તડકો આવ્યો છે. તો ચાલો કપડાં પણ આપણા સુકાઈ જશે, કપડાં ને બપડાં બધું હંકેલીને કમ્પ્લીટ કરી નાખી જાગીને. પણ અત્યારે કાંઈ નહીં, પહેલાં જમીન સુઈ જવાનું છે. હવે વાસણની કંઈ ટેન્શન નથી મારે, વાસણ મારા છોકરાએ ઉટકી નાખ્યા એટલે એ કાંઈ ટેન્શન નથી, એટલે જમીન હોવાનું જ છે, કાંઈ કામ બાકી છે નહીં. જમીન સુઈ ગઈ હતી ને અત્યારે વાગી ગયા 3, તો મારે ફોન આવી ગયો છે, તો મારે જવાનું છે 3 વાગે, ઓલા સોરી 3:30. તો મેં કપડાને હંકેલ નાખું, 3 વાગ્યા છે, તો મેં કપડાને હંકેલ નાખું પછી જાઓ. તો કપડાં લેવાના બધા બાકી છે, તો ચાલો ફટાફટ કપડાને એવું બધું લઈ લઈએ. અહીં જો કપડાં સૂકવા છે તો કપડાને એવું બધું લઈ પછી જાય, 5 મિનિટ થાય ખાલી કપડાં હંકેલતા. કપડાને હંકેલીને જાય ને તો પછી કાંઈ આપણે ઉપાધિ નહીં, કંઈ ટેન્શન નહીં. પછી સાંજે છે ને કપડાનો ઢગલો હંકેલવો પડે. તો કપડાં સુકાઈ ગયા સરસ મજાના, આજ તડકો સારો છે ને, તો કપડાં બધા સુકાઈ ગયા છે મસ્ત મજાના. તો ચાલો કપડાને હંકેલ નાખીને પછી આપણે જઈશું માથું બાથું. ભાઈ જો જાગીને નાસ્તો લઈને બેસી ગયા છે ને મેહુલ અહીંયા આવીને સુઈ ગયા છે. ધાર્મિક ભાઈ હું નાસ્તો કરીશ, ટ્યુશન જવાનું છે ને હજી? સારું, કપડાં ના પહેરવાના છે, બદલાવાના છે, ખાર વાળ નાસ્તો કરી લઉં કપડાને. ચાલો આપણે રેડી થઈ ગયા છે અને અમારા ધાર્મિક ભાઈ જઈને પપ્પાને જમવા આપ્યું. આમ જો જમવાનું મને કે મમ્મી તું ટેન્શન લે, હું પપ્પાને જમવા આપી દે. હું છે ને ક્યાંક બહાર જતી હોય કે કામ કરતી હોય તો મારે બહુ એટલે બહુ શાંતિ, કેમ કે છોકરા મને એવા ભગવાને સરસ અને ડાયા આપ્યા છે ને એની વાત ન પૂછો, કંઈ ટેન્શન જ ન રહે. જમવાનું આપી દેશે, કંઈ જે કામ એનાથી થતું હોય છે ને એ બધું કામ કરી નાખશે. એમ કે મમ્મી તું કંઈ ટેન્શન નહીં લે, અમે બધું કામ કરી નાખશું. અને થોડું ઘણું મેં કામ શીખવાડ્યું છે. ભગવાન બધાને આવા દીકરા દે એ પ્રાર્થના કરું છું. ચાલો હવે આપણે નીકળીએ, 3:15 થઈ ગયા છે, તો મેં આપણે નીકળીએ હવે. શર્મિલાબેન પણ નીચે આવી ગયા. ઘરે પગી ગયા, આ જો જાય ને જોઈને દેવો દે તારે. તમે આવી ગયા એમ ને? બસ બસ બસ, ગળું બેહી જાય. આમ જોતો કેટલી રાડું પડે ને, આમ જોતો આ બધા ઓલા ટેબલના ડટ્ટા કાઢી કાઢીને ફેંકી દીધા છે. આમ જો ક્યારે આવ્યા તમે બે ત્રણેય?
અમે તું પેલા, અંબે પેલા આવ્યા, પછી મંત્રા પેલા આવ્યો, એ બે, પછી હું એકલો હતો.
હા,
ઓમભાઈ બે ઓમભાઈ આલે ખાવા બે ગયા. પછી જોયું મેં કોણ આવ્યું છે. મંટલા મેટલી મંટલા શિવ દેખાણા.
ઠીક, તું પેલા આવી ગયો ને, નાસ્તો કર્યો ઓમભાઈ રે ને? સરસ. શું નાસ્તો કર્યો ઓમભાઈ રે?
જમવા શેવડો ખાધો.
ચેવડો ખાધો. એ કે પેલા મંત્ર આવ્યો, પછી હું આવ્યો ને ઓમભાઈ નાસ્તો કર્યો એમ. અને શિવભાઈ જો કેવો ગાંગરે છે મારે. તો ચાલો, અત્યારે આવી ગયા છે ને ઓમભાઈ નાસ્તો કરી લીધો છે, એટલે કઈ ટેન્શન નથી. ધાર્મિક બધા મારે 6 8 વાગે 7 વાગે ને આવે, કઈ નક્કી જ ન હોય ધાર્મિક. અને શિવભાઈ આવી ગયા પાછળ પાછળ. શું આવ્યો? અને છોકરાને બધાને છે ને મારા હાથનો ચેવડો બહુ ભાવે. કા ઓમ, મજા આવે ને ચેવડો ખાવાની? ઓમ ભાઈ ખાતો ને એટલે કે આવે ને તો એમ કે આંટી ચેવડો આપો ને, એમ કે બહુ મસ્ત બનાવો.
રવો.
શું છે એટલે? હા,
બસ.
હું હજી આવી જ છું. હાલો, પાણી પાણી પી લઈ, થોડીક પોરો ખાઈ લઈ અને કાંઈક નાસ્તો બાસ્તો કરીએ. મને બહુ ભૂખ લાગી છે, તો દોડા દોડી. હજી તો હું આવીને ત્યાં પાછો મેહુલનો ફોન આવ્યો હતો કે મારી ગાડીનું ચાર્જિંગ પતી ગયું થાય, તો હું પાછી મેહુલના ચાર્જિંગ દેવા ગઈ ને પાછી અત્યારે આવી અને ઘરે આવી ત્યાં જો અમારા ચિલ્ડ્રન પાર્ટી આવી ગઈ છે, બચ્ચા પાર્ટી. જો, કેમ છો બધાય? મજામાં મજામાં. આ જાય તો નાનું બાવલું હતું ને આવ્યું. જો, જય શ્રી કૃષ્ણ બધાને. બધાને મજા આવે છે. આ જો, આ જો, અમારે નાનું બાવલું હતું ને આવ્યું. જો, એ જોવે જ છે. હવે ક્યાં આવ્યો એ? અમારે ઘરે રોજ એક છોકરું વધી જાય, રોજ એક વધે. તો જો કેટલી મોટી ટીમ થઈ ગઈ. જો બધા છોકરાને મજા આવે. જો આ તો નાનું બાવ હતો ને આવી ગયો. જો હજી તો આવે છે. જો હજી એક આવશે, મીરાબેન આવશે અમારે. હે, બધાને મજા આવે છે ને? જો જો, કેટલા બધા છોકરા છે. કોના કોના ઘરે આટલા બધા બાળકો આવે છે, મને કોમેન્ટ કરીને જણાવજો. મજા આવે છે ને બધાને રમવાની? અરે બાપા રે, આમ તો જો. ચાલો, છોકરાની ડિમાન્ડ આવી છે કે છોકરાઓ કે છે અમારો વિડીયો આંટી ઉતારો ને, કે અમે કે રમતા હોય સ્કૂલ સ્કૂલ એવો વિડીયો બનાવો ને, તો ચાલો આપણે એનો વિડીયો બનાવી દઈએ. છોકરા બધા રમે છે, તો ચાલો કેવું રમે છે જો બતાવું. તો આ રીતે બધા રમે છે, તો ચાલો આપણે એનો વિડીયો ઉતારવાનો છે. કેવું રમે છે જો.
જો આજ આપણો પીટી નો પીરિયડ છે એટલે આપણે પીટીમાં જવાનું છે. ચલો ભાઈ આવો. હાય બાળ મિત્રોને હું લઈ જાઉં છું પીટીમાં. બાય બાય. એમાં રમવાનું હોય છે. ચલો ઓમ શિવા ઓમ હા પીટી વાલા પીટીમાં પીરિયડમાં જવાનું છે. રમત કરતા નહીં કોઈને, નકર હું મોનિટર નથી કાઢી નાખી. હાલો, પેટીના પેટીમાં આપણે ચાલો કોસ્મોસ રમવાનું થાય છે. કોસ્મોસ. છોરા કોસ્મોસ.
બધા છોકરાને મજા આવે છે અહીંયા રમવાની, બહુ મજા આવે. અમારું મેદાન છે, હિંચકો છે, એટલે છોકરાને મજા આવે. બધા છોકરા સાંજે અહીં વી આવે અને મને એમ કે આંટી વિડીયો ઉતારે એટલે મને મજા આવી જાય. બધા સાથે થોડુંક આમ મન ફ્રેશ થઈ જાય. બધા આવતા હોય, અવાજ કરતા હોય, હસતા હોય તો આપણે એની સાથે હસીએ, મજા આવે. તો ચાલો આપણે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો હવે રસોઈ બનાવી નાખીએ. બપોરનું જો આટલું બટેટાનું શાક પડ્યું રહે છે અને અત્યારે ખીચડી બનાવવાનો વિચાર છે. ખીચડી, બટેટાનું શાક તો પડ્યું છે અને કાંદાનું શાક બનાવવું છે. કાંદાનું શાક, ખીચડી ને ભાખરી અથવા રોટલી. તો ચાલો ફટાફટ બનાવી નાખીએ, પછી પૂછીએ ઓમભાઈને શું બનાવવું જોઈએ. હજી ઓમભાઈ શું કરે છે ત્યાં?
ચોપડા ક્યાં મૂક્યા?
ચોપડા ચોપડા આ કબાટમાં છે. નાની છોકરીઓને મોડા પગ એટલે 1થી 6 ધોરણમાં હોય અને કોલેજ કરતા ને એને જીયા પાર્વતીનું વ્રત હોય, તો એને છે ને જાગરણની રજા હોય ને ત્યારે હોય. એટલે તારે આજે રજા છે ને તો ભાઈને સોમવાર રજા આવશે. જયા પાર્વતીનું જાગરણ.
તમને કેમ ખબર તમને કેમ ખબર પ્રોફેસર?
તમે ભણતા હોય તમને ખબર જ હોય ને, અમે જયા પાર્વતી રહેતા ને.
તમે કોલેજ ભણ્યા?
કોલેજ નહીં, પણ જયા પાર્વતી વ્રત થતી હોય ને એ લોકો કોલેજ થતી હોય.
લાવો મને આપી દો. આ એને નો આપતા,
કોને
તમે માનું દૂધ પીધો તે ઝટકા કામ મારો છો?
એને નો આપતા, નો ખોલતા જ નહીં, ખોલતા જ નહીં.
એમને રાખો ને મોટી.
હાલો ખોલી દો, કેટલી વારમાં મોટી ખોલે જોઈ.
સારું. આટા ચીટરિયા ચીટરિયા, આ ચીટરિયા
આ એવી ચીટિંગ નો હાલે હો કઈ.
લાવો લાવો, મને આપી દો, લાવો.
માણસો.
હમ અહીંયા છે પણ. અરે.
ઓય ઓય.
જમી કાઢીને કામકાજ કરીને નવરા થઈ ગયા ને ધાણા લઈ આવી છે ને ધાણા ધોવાના બાકી રહી ગયા છે. ઓલા ધોયા તો છે, વીણવાના બાકી રહી ગયા છે. ધોઈને સરસ મજાના મૂકી દીધા છે. અને ખારેક લઈ આવી છું આજે. ખારેક સસ્તી હતી રિક્ષા ભરીને, તો મેં કીધું લઈ લો અને પાણી પલાળી દીધી છે. અને આ બે હવે સાફ કરીને અત્યારે મૂકવાનું છે ને વાસણ ઉટકીને ઊંધા વાળી દીધા છે. હવે ખાલી વાસણ લૂસીને ચડાવવાનું બાકી છે ને ધાણા વીણવાના બાકી રહી ગયા છે ને. મેં પેલા નાહી લો, કેમ કે કામ ગયા હોય ને તો બહુ ગરમી થાય અને એમાંય પછી દાદર ચડ ઉતર કરું ને મારા તો પલ્લી ગઈ હતી આખી, ગરમી બહુ થતી હતી. મેં ચાલ પેલા નાહી લો ને પછી મેં બધું કામ કરી નાખું. વાસણ હતું કહી જ દીધું, પ્લેટફોર્મને બધું સાફ કરી નાખ્યું હતું જો. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.